જય શ્રી કૃષ્ણ.
Welcome to Chetu's kitchen. તો આજે અમે લોકો બનાવવા જઈ રહ્યા છીએ.
આજે હું મારા વહુને તલધારી લાપસી શીખડાવવાની છું.
અરે, વેરી ગુડ. <laughs> તો એમનો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે કેમેરાની સામે અને એમને શીખવાડવાના છે આજે તલધારની લાપસી બનાવતા. તો શરૂ કરીએ આપણે. મિનિટ, હા, હવે શરૂ કરો.
ઘઉંના લોટની તલધારી લાપસી બનાવવાની છે, તો પહેલાં તેલમાં એને શેકવાની છે. ઘઉંનો જાડો કરકરો લોટ, એક વાટકો કે જેટલું એટલું ડબલ પાણી મેલવાનું.
ઓકે. હમ ઓકે, આટલા લોટમાં મને ડબલ પાણી જોશે.
હા હા, ડબલ પાણી જોશે.
ઓકે, તો હવે તમે તેલ ગરમ કરવા મૂક્યું છે.
હા હા,
ઓકે.
હવે એને બરોબર શેકવાનો, સુગંધ આવે લોટમાં ત્યાં સુધી.
ઓકે ઓકે, ઠીક છે. તો આ તેલમાં હવે તમે આ લોટ નાખી દેશો અને એને શેકતા રહેવાનું.
હા,
ઓકે, લાપસીને આ રીતે શેકતું જ રહેવાનું આપણને, એટલે નીચેથી બેસી ન જાય. બરાબર બાપુ?
બરોબર. હવે છે ને આપણે આ લોટ શેકાઈ ગયો છે.
ઓકે, એને ઠંડી થવા મૂકવાની છે.
હા, અને હવે પાણી, ગોળવાળું પાણી ઉકાળવાનું છે.
ઓકે,
પાણી ઉકળી ગયા પછી તેમાં લોટ નાખવાનો છે. ગોળ પીગળવા માંડશે એટલે એનો કલર બ્રાઉન કલર થઈ જશે.
ગોળના પાણીનો કલર કંઈક આવો જ થઈ જશે.
બ્રાઉન.
ઉકળે,
ગોળવાળું પાણી ઉકળે છે ને એમાં થોડું ઘી નાખવાનું છે, એટલે લાપસી છે ને એકદમ સરસ છૂટી છૂટી બને. આ ગોળનું પાણી હવે ઉકળી ગયું છે. હવે એમાં એકદમ ઉકળી ગયું છે. હવે એમાં લોટ નાખવાનો છે. લોટ નાખી અને પછી એને હલાવતા રહેવાનું છે, એટલે એમાં શું કે ગાંઠા ન પડે.
કાંઠા પડે તો.
હા, ગાંઠા ન પડે એટલા માટે. ગાંઠા પડી જાય ને તો લાપસીનો ટેસ્ટ બરાબર અલગ જ લાગે, અને આ એકદમ ગાંઠા ન પડે એટલે લાપસી બરોબર થઈ જાય.
આ લાપસી બનાવવા માટે હાથે હાલવા જોઈએ આપણે.
શું થયું?
કોઈક તો પડ્યું. આહા, સુગંધ તો સારી આવી બાપુ, સુગંધ તો સારી આવી.
હમ
આ બધા લાપસી શીખવા વાળા મેમ્બર છે. લાપસી તમે જે પણ પાત્રમાં કાઢો એ પાત્રમાં થોડું ઘી ઉમેરવું, જેથી કરીને લાપસી નીચે ચોટે નહીં.
હવે લાપસી થઈ ગઈ છે અને હવે આપણે એને ત્રાસમાં ઠારવા નાખી દેવાની છે. પછી ઠરી ગયા પછી એને ચાકુથી ચોસલા પાડવાના છે.
આ શું કરો છો?
આ તો બરાબર આમ કરું છું એટલે એકદમ થઈ જાય બરોબર બધી બાજુ.
બાબુએ લાપસી બનાવી અને અદા હેલ્પ કરે છે એમને ચોસલા પાડવામાં. ચેનલના હેડ અને લાપસીના હેડ આવી ગયા છે, તો ટેસ્ટ કરીને મમ્મી કહેશે, ચેતુસ કિચનમાં તમને ચેતના કહેશે કે કેવી બનાવી છે,
તું ચાખ.
કેવી બનાવી છે ચેનલના હેડ.
બહુ જ મસ્ત બનાવી લાપસી, સરસ.
Thank you so much Babu, અમને લાપસી શીખવાડવા માટે.
હાલો એના
એક એક ખવડાવી દા.
આ લ્યો, આ ટેસ્ટ કરો, બહુ સરસ.
લાપસી બની ગઈ છે.
ફરીથી બોલો.
આ અમારી તલધારી લાપસી બની ગઈ છે. આવી જ નવી રેસીપી જોવા માટે
ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગોળ પીગળવા માંડશે એટલે એનો કલર
જોરથી બોલો, આમાં કઈ અવાજ નહીં આવે.
એવું છે. બોલું બોલું.
મમ્મી. હમ
હવે આપણે આ પાણી આમાં ઉકળે છે ને, એમાં થોડું ઘી ગોળ.
હા, ગોળ વાળું પાણી ઉકળે, ગાંઠા પડી જશે તો લાપસીનો ટેસ્ટ ને કઈ ખરાબ. એ હવે એ ઈ બોલો બાબુ, બોલો.
એમ જ બોલું ને.
હમ હમ.
હવે આ દેખાય નહીં.
<laughs>